નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ gujrati avanavi Vato પર. મિત્રો, વિડિયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, કુંડળીમાં જો રાહુ કેતુ દોષ હોય તો લાઈફ ખૂબ જ પરેશાની વાળી થઈ જાય છે. કંઈક ને કંઈક પરેશાનીઓ અને તકલીફો આવતી જ રહે છે. ક્યારેક નિષ્ફળતા તો ક્યારેક બીમારીઓ, ક્યારેક પોતાના લોકોથી દૂર થવું તો ક્યારેક માનસિક તણાવ. એટલે કે આ બંને ગ્રહો જ્યારે પણ ખરાબ હોય છે તો વ્યક્તિને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલા માટે અમે આ વિડીયોમાં તમને રાહુકેતુના લક્ષણો અને તેમનાથી બચવાના ઉપાયો વિશે જણાવીશું, જેથી કરીને તમે સમય રહેતા જ રાહુકેતુના દોષોને ઓળખી શકો અને ઉપાય કરી શકો, જેથી તમે આવનારી મુશ્કેલીમાંથી રાહત મેળવી શકો. તો ચાલો આપણે જાણી લઈએ આ વિડિયો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુ ખરાબ હોય તો વ્યક્તિને માનસિક તણાવ સંબંધિત સમસ્યાઓ હોય છે. આ સિવાય આર્થિક નુકસાન, નબળી યાદશક્તિ, વસ્તુઓનું ખોવાઈ જવું, વાત વાત પર ગુસ્સે થઈ જવું, કડવા શબ્દો બોલવા, ડર અને શત્રુઓ વધવા, મરેલા સાપ કે ગરોળીનું દેખાવું, મરેલા પક્ષીનું દેખાવું, નખ જાતે જ તૂટવા, ઘરના પાળતું જાનવર ખોવાઈ જવા કે પછી મરી જવા, ગેરજવાબદાર અને બેદરકાર રહેવું સંબંધિત સમસ્યાઓ હોય છે. આ સિવાય વાહન દુર્ઘટના, કોર્ટ કચેરીની સમસ્યાઓ, પોતાને લઈને ગેરસમજણ અને પરસ્પર તાલમેલમાં કમી સંબંધિત સમસ્યાઓ વધવા લાગે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેતુ ગ્રહ જ્યારે પણ ખરાબ થાય છે તો તેના પહેલા જ તેના લક્ષણો નજર આવવા લાગે છે. કોઈપણ વ્યક્તિની કુંડળીમાં કેતુના દોષથી તેના માથા પરના વાળ ઉતરવા લાગે છે. શરીરની નસોમાં કમજોરી આવવા લાગે છે. પથરી સંબંધિત સમસ્યાઓ થવા લાગે છે. ઘૂંટણમાં દુખાવો અને ચર્મ રોગની આશંકા વધી જાય છે. આ સિવાય કાનમાં સમસ્યાના કારણે સાંભળવાની ક્ષમતા ઓછી થવી, વારંવાર ઉધરસ આવવી, સંતાન ઉત્પત્તિમાં વિઘ્નો આવે છે. પેશાબની બીમારી સિવાય હાડકાઓમાં પણ મુશ્કેલીઓ થઈ શકે છે. મિત્રો, રાહુ દોષથી બચવા માટે લોકોએ નિયમિત રૂપથી દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસા કે બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. શુક્રવારના દિવસે ગોમેદ રતન ધારણ કરવો જોઈએ. આ સિવાય ઘરના મંદિરમાં રાહુ યંત્રની સ્થાપના કરવાથી અને નિયમિત રૂપથી તેની વિધિ વિધાથી પૂજા કરવી જોઈએ. રાહુ બીજ મંત્ર ઓમ ભ્રમ ભ્રમ ભ્રૌમ સહ રહવે નમઃનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. શનિવારના દિવસે વ્રત રાખવું અને પૂજાપાઠ કરવા. ઘરમાં પીળા રંગના ફૂલ જરૂર લગાવો.
દાન જરૂર કરો. સ્નાન કરવાના પાણીમાં અત્તર કે ચંદન જરૂર નાખો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કેતુ ગ્રહની સમસ્યા સામે લડી રહ્યા છો તો માતા દુર્ગા, હનુમાનજી અને ગણેશજીની આરાધના કરો. કૂતરાને રોટલી ખવડાવો. ભૈરવજીને કેળાના પાન પર ચોખાનો ભોગ લગાવો. પૂજા સ્થળ પર શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને બની શકે તો ઘરના મંદિરમાં પણ પ્રગટાવી શકો છો. તલના લાડુનું દાન કરો. રવિવારના દિવસે કન્યાને મીઠું દહીં અને હલવો ખવડાવો. મિત્રો, બંને પક્ષની ત્રયોદશી તિથિ એ કેતુ નિમિત્ત વ્રત રાખો. જરૂરિયાતમંદ અને નિરાધાર લોકોને દાન કરો. તમારી પાસે હંમેશા લીલા રંગનો રૂમાલ રાખો. બનાવેલા ચોખામાં મીઠું દહીં ભેળવીને તેને એક ડોલમાં નાખી દો. સાથે જ તેમાં થોડા કાળા તલના દાણા પણ નાખી દો અને પીપળાના વૃક્ષની નીચે બંનેને રાખીને કેતુદોષની શાંતિની પ્રાર્થના કરો. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.